ગઈકાલે મોડી રાત સુધી મેચ જોયા પછી પણ આપ આવ્યા છો, એ માટે અમે તમારા ચોક્કસ આભારી છીએ. આજે આપણે જે વાત કરવાના છીએ એ આપણા શરીરની અંદર આવેલું 1300થી 1500 ગ્રામનું વજન ધરાવતું અવયવ કે જેને આપણે મગજ કે બ્રેઇન કહીએ છીએ, એના ઉપર વાત કરવાના છીએ. આપણું મગજ જે છે એ આ રીતે આપણી ખોપડી એની અંદર ભગવાને મૂકેલું છે અને એને આ રીતે કવર કરેલું છે કે જેથી એ અગત્યનું અંગ એ વ્યવસ્થિત રીતે પ્રોટેક્ટેડ રહે. સૌ પ્રથમ એ આપણે વાત કરીએ કે આ seminar શા માટે. ચોક્કસ મને ખાતરી છે કે રવિવારે સવારે બાકી બધું કામ પડતું મૂકીને તમે આવ્યા છો, એટલે આ સેમિનારનું મહત્ત્વ અથવા તો મગજની ફિટનેસનું મહત્ત્વ આપ સમજો જ છો, એ બાબતે કોઈ વિચાર કરવાની જરૂર જ નથી. અને મોટેભાગના લોકોએ આડોશી પડોશી અથવા તો સગાવાલાને જોયા હશે અને એ ઉપરથી ખાતરી છે તમને અથવા તો તમને ચિંતા છે કે સમય જતાં મગજની કાર્યક્ષમતા ઘટવાની પણ છે. આ સ્લાઇડમાં બતાવીએ છીએ કે ઉંમર જાય, ઉંમર થાય એમ કઈ રીતે ડિમેન્શિયાની શક્યતા વધતી જાય છે અને આપ જોઈ શકો છો કે દર 5 વર્ષે એ શક્યતા ઓલમોસ્ટ બમણી થતી જાય છે અને જ્યારે આપણે 90 વર્ષની ઉપર જઈએ ત્યારે એ વધીને લગભગ શક્યતા 40%ની આસપાસ જાય છે. વિચાર કરો કે આ જ હોલમાં બેઠેલા લોકો એમાંથી 40% લોકોને ડિમેન્શિયા થાય તો કેટલી તકલીફ પડે. સવાલ એ છે કે તો 50 વર્ષની ઉંમરથી અથવા તો 60 વર્ષની ઉંમરથી જાગવાની કેમ જરૂર છે? બધું થવાનું છે 90 વર્ષે, તો અત્યારથી જાગવાની કેમ જરૂર છે? ગુજરાતીમાં કહેવત છે કે આગ લાગે ત્યારે કૂવો ખોદવા ન જવાય અથવા તો પાણી પહેલાં પાળ બાંધવી પડે. અને મેઇનલી એ જ હેતુથી આ seminar યંગ લોકોને માટે અમે એરેન્જ કર્યો છે. બીજી એક વસ્તુ કે ઢીંચણ, કિડની, ની જોઈન્ટ એના રિપ્લેસમેન્ટ શક્ય છે. હજી સુધી મગજનું કોઈ રિપ્લેસમેન્ટ આવ્યું નથી અને આવશે તો પણ એટલો વિચાર કરજો કે તમારામાંથી કોણ બીજાને મગજ આપવા માટે તૈયાર થશે.
બીજી વસ્તુ કે હૃદય માટે એન્જિયોપ્લાસ્ટી કે બાયપાસ છે એવું મગજ માટે કશું જ નથી. ઘણા બધા મેડિકલ બુલેટિનની અંદર ઇન્ફોર્મેશન આવતી હોય છે કે શું કરવાથી મગજને સારું રાખી શકાય. આ મેસેજને અથવા તો આ રિસર્ચને સહેલાઈથી સમજી શકાય એવી ભાષામાં રજૂ કરવાનો અમારો આજનો હેતુ છે. બીજું, આ એક્ટિવિટી પાછળ કોઈ કોમર્શિયલ હેતુ નથી, કોઈ ફાર્મા કંપનીનો સપોર્ટ નથી. ત્રણેય ડૉક્ટરોએ ભેગા થઈ અને આ પ્રોજેક્ટ કરેલો છે. Thank you. અમે સ્વીકારીએ છીએ કે ડૉક્ટરની એક સામાજિક જવાબદારી છે કે લોકોનું સ્વાસ્થ્ય સારું રહે એ માટે પૂરતું ગાઈડન્સ આપવું અને એ જવાબદારી સ્વીકારી અમે આ પ્રોજેક્ટ કરી રહ્યા છીએ. માહિતી વિશે થોડીક વાત કરું કે ઘણા બધા લોકોએ અમને મેસેજ કર્યો કે આ એક વસ્તુ છે, આમ કરો તો મગજ સારું રહે, આમ કરો તો મગજ સારું રહે. ફાઇન, વોટ્સએપ યુનિવર્સિટી છે એટલે કશું જ રોકી ન શકાય, પરંતુ આજે જે માહિતી કહેવાના છીએ એ પ્રમાણભૂત માહિતી છે. મીન્સ કે હજારો લોકો ઉપર આ વસ્તુ સાબિત થયેલી છે અને એ અમે તમારી જોડે ડિસ્કસ કરવાના છીએ અથવા તો તમને કહેવાના છીએ. એક ઉદાહરણ આપું કે વોરન બફે, બધા જ એમને ઓળખતા હશે. 93 વર્ષે પણ એ એક્ટિવ છે અને 5 કલાક સુધી પોતાની કંપનીની annual general body meeting attend કરે છે. તમે એમની દિનચર્યા જુઓ તો એ 5 કોકો કોલા રોજની પીવે છે. અમે એવું નહીં કહીએ કે 5 કોકો કોલા પીવો તો તમે 93 વર્ષ સુધી સારા રહેશો, બરોબર? એટલે માહિતી, ઇન્ફોર્મેશનને ફિલ્ટર કરી અને તમને કહીશું. ટીમની ઓળખાણ આપું. અમારી ટીમના સૌથી આ બાબતના એક્સપર્ટ ડૉક્ટર હિમાંશુભાઈ દેસાઈ, જે સાયકિયાટ્રિસ્ટ છે અને ગુજરાત ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયકોલોજી સાયન્સના એ ડિરેક્ટર છે અને આગળ પડતા પ્રેક્ટિશનર છે. બીજા જે છે ડૉક્ટર પ્રણવભાઈ જોશી, એ ન્યુરોલોજિસ્ટ છે અને અમદાવાદ ન્યુરોસાયન્સ એસોસિએટ કરીને જે, sorry, advance neuroscience associate group છે એની અંદર એ પ્રેક્ટિસ કરે છે. અને ત્રીજો હું Dhiren Ganjwala. શરૂઆત કેમ કરવા માટે કહી છે એ હું તમને કહું કે કોઈ પણ સારા ગાયકનો પ્રોગ્રામ હોય ત્યારે એ ગાયક સ્ટેજ ઉપર આવે એ પહેલાં કોઈક નવોદિત ખેલાડીને એ લોકો મોકલે, એટલે એ બંને કહ્યું કે ના ના ધીરેનભાઈ, તમે ચાલુ કરો. યા, આજના સેમિનારને બે ભાગમાં આપણે વહેંચીએ છીએ. શરૂઆતના લગભગ 2 કલાકની અંદર મગજની ફિટનેસ, મીન્સ કે બ્રેઇન જે આપણે કહીએ છીએ એની ફિટનેસ ઉપર વાત કરીશું. એના પછીના ભાગની અંદર, એટલે after break, we will go for આ મનની ફિટનેસ અને મનની ફિટનેસ કેમ અગત્યની છે એ વસ્તુ આપણે એ વખતે સમજીશું અને કયા કયા પ્રોબ્લેમ થાય છે એ વિશે પણ વાત કરીશું.
વચ્ચે તમારા મગજને ગ્લુકોઝ મળતો રહે એટલે ચા, કોફી, નાસ્તાની વ્યવસ્થા કરી છે. ઘણા બધા લોકો એવું કહ્યું છે કે ના, અમે નાસ્તો નહીં કરીએ, તો એ લોકોને માટે મનનું ભોજન અથવા તો ઇન્ફોર્મેશનનું ભોજન મળે એવી પણ વ્યવસ્થા કરી છે. એટલે અહીંયા બેસજો અને we will share some inciting information with you. એટલે નાસ્તો નહીં કરો તો તમે કશું જ નહીં ગુમાવો. અમારી મૂંઝવણની વાત કરું કે આવો seminar ભર્યો હોય ને પછી તમે નક્કી કરો કે આજે આ હોટલમાં જમવા જઈએ અને ત્યાં તમે જાઓ તો આમ 150 આઈટમ હોય, શું ખાવું શું ન ખાવું એ હંમેશા તમને ગૂંચવણ થાય, મૂંઝવણ થાય. સેમ પરિસ્થિતિ અમારે માટે હતી કે 6 કલાક કે 8 કલાક seminar કરી શકીએ એટલી માહિતી હતી અને એમાંથી શું વસ્તુ લેવી શું ન લેવી એ નક્કી કરવું થોડુંક અમારે માટે પણ અઘરું હતું. પરંતુ જે લોકોએ ફીડબેક આપ્યા એના પ્રમાણે પ્રોગ્રામને ડિસાઇડ કરેલો છે. સવાલ જવાબ માટે સમય ફાળવેલો છે અને એને માટે એક એવું કર્યું છે, કારણ કે ઘણા બધા લોકોને આટલા બધા વ્યક્તિની અંદર બોલવામાં સંકોચ થાય, એટલે એક વોટ્સએપ ગ્રુપ બનાવ્યું છે which is different than the original group. Participants માટેનું ગ્રુપ છે જેમાં તમે તમારા સવાલ, ફીડબેક બધું જ 24 કલાક સુધી મૂકી શકશો અને બંને નિષ્ણાતો એ એકે એક સવાલના જવાબ તમને આપશે. જેટલા સવાલ બને એટલા અહીંયા આપણે ટેકલ કરીશું અને બાકીના બધા સવાલના જવાબ નેક્સ્ટ 24 કલાકની અંદર અમે આપવા માટે પ્રયત્ન કરીશું. એટલે પ્લીઝ આ ગ્રુપમાં જોઈન થજો. તમને જો કોઈ ટેકનિકલ ડિફિકલ્ટી હોય તો આગળની રોમાં હિતેશ અને હાર્દિક બે જણ બેઠા છે, એ લોકો તમને આ ગ્રુપમાં જોઈન કરવા માટે મદદ કરશે. આ QR code છે, એને તમે અત્યારે પણ સ્કેન કરી અને ગ્રુપમાં જોઈન થઈ શકો છો. જો નરેન્દ્રભાઈ મોદીનો કે પીએમઓમાંથી તમારો ફોન આવવાનો હોય તમારી ઉપર, તો આપ મોબાઈલને ચોક્કસ ચાલુ રાખજો, અમને કોઈ વાંધો નથી. પણ જો એવું કંઈ ન હોય તો પ્લીઝ મોબાઈલને સાયલન્ટ મોડ ઉપર રાખજો. અમે ત્રણેય ડૉક્ટરો ટેવાઈ ગયા છે મોબાઈલથી, કારણ કે અમારા કન્સલ્ટિંગ રૂમમાં પણ પેશન્ટો મોબાઈલથી વાત કરતા હોય છે, એટલે અમને કોઈ ડિસ્ટર્બન્સ નહીં થાય. પણ તમારા જે આજુબાજુમાં બેઠેલા લોકો છે એ લોકોને તકલીફ ના પડે એટલે મોબાઈલને સાયલેન્ટ મોડ ઉપર રાખજો. અહીંયા હું બ્રેક લઉં છું અને that was about the introduction અને now we go to the next topic અને હું ડૉક્ટર પ્રણવભાઈને રિક્વેસ્ટ કરીશ કે મગજના કામકાજ વિશે આપણને માહિતી આપે.
મગજ વિશે આપણને બધાને બધી ખબર છે, તે છતાં તેના કામકાજ વિશે આપણો અભિપ્રાય બધાનો જુદો જુદો હોય છે. એટલે મગજ એકદમ એક જટિલ પ્રકારનું અંગ છે તેવું એક સાધારણ સમજણ આપણા બધામાં પ્રવર્તે છે. પણ જો આપણે તેને સમજીએ તો મગજ એકદમ સિમ્પલ વસ્તુ છે અને તેની એકદમ સરળ કાર્ય પદ્ધતિ છે. આપણે બધા જ ઓપિનિયન મગજ વિશે મગજથી જ આપીએ છીએ, એટલે મગજને પોતે તો સારું જ લાગે કે મગજ સૌથી સારું અથવા સૌથી અગત્યનું અંગ છે.
આમ જોવા જઈએ તો મગજ એ આખા બોડીનું કંટ્રોલિંગ સેન્ટર છે. ઓકે, એટલે એ આપણા શરીરનું કમાન્ડ સેન્ટર છે, જેને આપણે કમ્પ્યુટરની ભાષામાં સીપીયુ કહીએ. કામગીરીની બાબતમાં વાત કરીએ તો બે પ્રકારની મેઇન કામગીરી મગજ કરે છે, એક ઇનવોલન્ટરી અને એક વોલન્ટરી. ઇનવોલન્ટરીમાં પાછા બે ભાગ પડે, એક ઇન્સ્ટિંક્ટિવ કે જે આપણને ખબર નથી પડતી, મને ક્યારેક ગુસ્સો આવે, મને ભય હોય, મને ઊંઘ આવે, મને ભૂખ લાગે, તે બધી ઇન્સ્ટિંક્ટિવ બહુ સાહજિક પ્રક્રિયાઓ છે. અને બીજી પ્રકારની ઇનવોલન્ટરી પ્રક્રિયાઓ છે કે જેને આપણે ઓટોનોમિક કહીએ છીએ. ઓટોનોમિક એટલે મારા હૃદયના ધબકારા કંટ્રોલ કરવાનું, બ્લડ પ્રેશર કંટ્રોલ કરવાનું, શ્વાસોશ્વાસની ક્રિયા, ચયાપચયની ક્રિયા, હોર્મોન્સના સિક્રિશન્સ, તે બધું પણ કંટ્રોલિંગ જે ઇનવોલન્ટરીલી થાય છે, જે આપણી જાણ બહાર થાય છે, તે બધું મગજ દ્વારા થાય છે. અને બીજો જે ભાગ છે તે વોલન્ટરી. વોલન્ટરીમાં પણ બે ભાગ પાડી શકાય. એક તો મિકેનિકલ, એટલે જે આપણે સંવેદનાઓ અનુભવીએ છીએ, મને ક્યાંય પેઇન થયું તેની અનુભવી, મારે કોઈ મૂવમેન્ટ કરવી છે તો તેના માટે જે મગજ સિગ્નલ આપે તે. અને બીજું જે છે જેના વિશે આજે આપણે વાત કરવાના છીએ તે એટલે કોગ્નિશન, કોગ્નિટિવ ફંક્શન. એ કોગ્નિટિવ ફંક્શન એ આપણી વોલન્ટરી પ્રક્રિયા છે, તે આપણા હાથમાં છે. એ કોગ્નિશનને બહુ સાદી ભાષામાં સમજવું હોય તો એ એટલે આપણી વૈચારિક શક્તિ, બુદ્ધિશક્તિ, ચાતુર્ય, તર્કશક્તિ, તે બધું કોગ્નિશનમાં આવે. અને તેના વિશે આજે આપણે જાણવા માટે અને સમજવા માટે ભેગા થયા છીએ. ઘણા બધાનો ક્વેશ્ચન છે કે બ્રેઇન કરતાં સુપર કોમ્પ્યુટર પાવરફુલ છે કે સુપર કોમ્પ્યુટર કરતાં બ્રેઇન પાવરફુલ છે? ઘણા બધાએ આપણને કીધું હશે કે તમારું મગજ તો કોમ્પ્યુટર જેવું ચાલે છે, અને આપણે ખુશ થઈ જઈએ. એ ખુશ થવાની વાત નથી, એ ગાળ જેવી વાત છે. કારણ કે આપણું જે સુપર કોમ્પ્યુટર છે, અત્યારનું જે સૌથી સારામાં સારું, સૌથી એડવાન્સ્ડ જે કોમ્પ્યુટર જે ચાઇનામાં શિંગાઓ શહેરમાં છે, તેના કરતાં આપણું મગજ 5000 ગણું કેપેસિટીવાળું છે. સો કોઈ આપણને કોઈ કમ્પ્યુટર કરતાં કે ત્યારે આપણે ખાસ વિચારવાની જરૂર છે. બીજું, એ જેટલી એનર્જી વાપરે છે તે આખા સેટેલાઇટને ઇલેક્ટ્રિકલ સપ્લાય પૂરો પાડી શકે તેટલી એનર્જી વાપરે છે, જ્યારે આપણું મગજ બે રોટલી ખાઈને પણ આખો દિવસ કાઢી શકે છે. સો એનર્જી એફિશિયન્ટની રીતે જોવા જઈએ તો પણ મગજ એ બહુ જ મોટું એનર્જી એફિશિયન્ટ સેન્ટર છે. ત્રીજું, એને જેટલી જગ્યા જોઈએ છે એ લગભગ આવા 15 હોલ ભેગા કરો ત્યારે એ એક સુપર કોમ્પ્યુટર છે, જ્યારે આપણું આટલું નાનું જગ્યામાં ત્યાં બધા જ કામ કરી શકે છે. કામની દ્રષ્ટિમાં એમના જે પ્રોસેસિંગ પાવર કહીએ તે 54 પેન્ટાફ્લોક્સ એવું એક યુનિટ છે. આપણે સાદી ભાષામાં સમજીએ કે 54,000 પ્રોસેસ એક સેકન્ડમાં સાથે કરી શકે, જ્યારે આપણું બ્રેનની એકચ્યુઅલ કેપેસિટી એ 1 કરોડ જેટલા કામ એક સાથે એક મિનિટમાં પ્રોસેસ કરી શકે તેટલી છે. એટલે the difference is huge, પણ આપણે એનો ઉપયોગ નથી કરતા, તેથી આપણને ખબર નથી કે બ્રેનની કેપેસિટી કેટલી છે. આપણે બ્રેનની એનેટોમી, સંરચનાની વાત કરીએ તો આપણને બધાને ખબર છે કે બ્રેનને ત્રણ મેઇન ભાગમાં વહેંચી શકાય. મોટું મગજ, જે આ ઉપરના ભાગમાં જે આપણને દેખાય છે તે મોટું મગજ, આ બીજું વચ્ચે જે ભાગમાં લાઈન, ઊભી લાઈન છે તે લંબમજ્જા અથવા બ્રેન સ્ટેમ, અને આ નાનું મગજ. નાનું મગજ મેઇનલી આપણું બેલેન્સનું કામ, કોઓર્ડિનેશનનું કામ કરે છે. લંબમજ્જા છે તે આપણી બધી મોટર પ્રક્રિયાઓ, જે આપણી વોલન્ટરીલી સંવેદનાઓથી માંડી અને હલનચલનની પ્રક્રિયાને બધું છે. અને કોગ્નિશન માટે, સોરી, કોગ્નિશન માટે એટલે કે વૈચારિક શક્તિ માટે ભગવાને બહુ મોટો ભાગ આપ્યો છે. આટલેથી આટલે શું ક્યારે કરવું તે નક્કી કરવા માટે આપણી પાસે બહુ જ મોટો ભાગ છે, જેના વિશે આપણે વાત કરીશું. આ એક નાનામાં નાનો એનો યુનિટ છે, જેને આપણે કોષ કહીએ કે ન્યુરોન્સ કહીએ, તેની આ સંરચના છે. આવા લગભગ મોર દેન 80 બિલિયન એટલે 80 કરોડથી વધારે કોષો આપણા નાના આટલા મગજમાં ભેગા થયેલા છે. તે આવી રીતે એકબીજા સાથે જોડાયેલા છે. એક કોષ ઓછામાં ઓછા બીજા 20,000 કોષ સાથે કોમ્યુનિકેટ કરી શકે તેટલી એની કેપેસિટી છે. તે એકબીજા સાથે જે કેપેસિટીથી કોમ્યુનિકેટ કરે છે તે ઇલેક્ટ્રિકલ સિગ્નલના દ્વારા એ કરે છે. એટલે એક જગ્યાએ એક કોષને એક પ્રક્રિયા કરી તે એનો મેસેજ એણે બીજે પહોંચાડવો હોય તો તે ઇલેક્ટ્રિક સિગ્નલ પેદા કરે છે અને તે તેના નિયત કરેલા રસ્તે જઈ અને ત્યાં આગળ જઈને મેસેજ આપે છે અને તે પ્રમાણે આપણું બ્રેન કામ કરે છે. એટલે બ્રેનની સંરચના અંદરથી જ્યારે આપણે કંઈ વિચારતા હોઈએ ત્યારે આ પ્રકારની હોય છે કે ત્યાં આગળ હજારો હાઈવે છે અને એક વિચાર એક જગ્યાએથી બીજી જગ્યાએ ચોક્કસ જગ્યાએ એ રીતે પહોંચે છે. સ્પીડની વાત કરીએ તો 70 meter per second, એટલે કે 250 કિલોમીટર પર અવરની સ્પીડે આ ઇલેક્ટ્રિકલ સિગ્નલ જાય છે. એટલે કે એક સેકન્ડમાં આપણા શરીરમાં 20 વાર ઉપર જઈને નીચે આવી શકે. એટલે it is so fast કે એક સેકન્ડમાં 20 વાર એ ઉપરથી નીચે, આપણે 2 મીટરનું શરીર ગણીએ તો એટલું ફાસ્ટ એ પ્રોસેસિંગ થઈ શકે છે. આપણે સાદું ઉદાહરણ લઈએ કે રોહિત શર્મા બેટિંગ કરે છે અને પેલો નોર્જે બોલિંગ કરે છે 150 કિલોમીટરની ઝડપે. હવે એ બોલની ટપ્પી જોઈ અને નક્કી કરે છે, તે તેના આંખોથી જોવે છે, તે એના આગળના મગજને સિગ્નલ આપે છે કે આવું અહીંયા આગળ ટપ્પી પડી છે, તે પ્રોસેસ કરે છે કે આટલા આટલા મારી પાસે ઓપ્શન છે, મારે આ પ્રમાણે કરવું છે, એટલે તે પ્રમાણે મારા હાથને સિગ્નલ આપે છે, જે મગજમાંથી બ્રેઇન સ્ટેમમાં થઈ, સ્પાઇનલ કોર્ડમાં થઈ, નર્વમાં થઈ, મસલમાં પહોંચે છે અને એ પ્રમાણે એનો હાથ આમ વળે છે અને એ પ્રમાણે બેટની એ થાય છે અને એ સ્પીડ સાથે રમે છે. આ બધું 0.2 સેકન્ડની અંદર થાય છે. So you can understand the fast processing of the brain, right? એટલે brain is much much more than super computer. આજે આપણે જે વાત કરી રહ્યા છીએ તે હાયર મેન્ટલ ફંક્શન એટલે કોગ્નિશન, એટલે આપણી વૈચારિક શક્તિની વાત કરી રહ્યા છીએ અને તેમાં એક ખાલી મેમરી તો એક નાનો પાર્ટ છે.
મેમરી સિવાય પણ ઘણું બધું છે કે જે ઉંમર સાથે આપણે કેટલીક વાર ખોઈ બેસતા હોઈએ છીએ, તેને આપણે કેવી રીતે જાગૃત કરી શકીએ અથવા સારું રાખી શકીએ તેના વિશે વાત કરીએ છીએ. મેં કીધું એમ મેમરી એક પાર્ટ છે, યાદશક્તિ કે ગ્રહણ શક્તિ કે જેના કારણે આપણે નવી વસ્તુઓ શીખી શકીએ છીએ. લેંગ્વેજ, ભાષાકીય જ્ઞાન એટલે કે સમજવું અને સમજાવવું. આપણે ઘણી બધી વાર જોતા હોઈએ છીએ કે ઉંમર સાથે તેમાં પણ પ્રોબ્લેમ થતો હોય છે. બુદ્ધિશક્તિ, બુદ્ધિ ચાતુર્ય, તર્ક એટલે કે executive function, decision making, reasoning, planning, એ બધું એક્ઝિક્યુટિવ ફંક્શનમાં આવે. કોમ્પ્લેક્સ એટેન્શન, ધ્યાન કેન્દ્રિત, ત્રણ કે ચાર વસ્તુ એક સાથે કરવા જાઓ તો પહેલી ભૂલી જાઓ અને ત્રીજી યાદ રહે, રાઈટ? એટલે પરસેપ્શન, ધારણ શક્તિ એટલે અનુમાન કે આવું થાય તો આવું થાય, રાઈટ? એ આટલા વાદળા આવ્યા તો આમ કેટલાક લોકો જોઈને જ કહી દે કે આટલા વાદળા છે પણ આજે વરસાદ નહીં પડે, કારણ કે પવનની ગતિ આથી આમ છે, આટલા સ્પીડથી જાય છે એટલે વરસાદ નહીં પડે. સો that is અનુમાન. આપણે જે પ્રીવિયસ એક્સપિરિયન્સ પરથી આપણે પરસેપ્ટ કરીએ છીએ અને તે પ્રમાણે આગળ કરીએ છીએ. અને છેલ્લું વર્તણૂક એટલે કે બિહેવિયર, વિવેક, લાગણી, બુદ્ધિ, બોલવું, તે બધું જ. આપણે આ બહુ ડિટેલમાં નથી જતા. મગજમાં ગુણ જુદા જુદા ભાગમાં જુદા જુદા પાર્ટ એના છે જે દરેક આ વસ્તુઓ સંચાલન કરે છે. હું છેલ્લું એક મેમરી વિશે એક ખાલી 2 મિનિટ લઈ લઉં કે મેમરી કેવી રીતે આપણા મગજમાં એ થાય છે. તો મેમરી માટે ચાર સ્ટેપ બહુ જરૂરી છે, કારણ કે મેમરી વિશે ઘણા બધાને બહુ જ બધા ક્વેશ્ચન હોય છે. તેમાં સૌથી પહેલો એ છે તે એટેન્શન, કે હું તમારી વાત સાંભળું છું તો મારા મગજમાં જશે. બીજું રજિસ્ટ્રેશન, કે એની એન્ટ્રી પડી, મેં સાંભળ્યું અને મારા મગજમાં ગયું તો પછી એ ત્યાં રહેશે. ત્રીજું કન્સોલિડેશન. કન્સોલિડેશન એટલે ત્યાં રહેવા માટે જુદી જુદી જગ્યાઓ છે, કે એક વસ્તુ છે જે 15 મિનિટ માટે યાદ રાખવાની છે અને એક વસ્તુ છે જે 15 વર્ષ માટે યાદ રાખવાની છે, તો તે બંનેના સ્ટોરેજ સ્પેસ અલગ અલગ છે. અને ચોથું રિટ્રાઇવલ, કે જ્યારે મારે એ વસ્તુ જોઈએ છે ત્યારે તે મને પાછી મગજ શોધીને આપે. એક સાદું ઉદાહરણ લાસ્ટ લઈ લઉં કે સપોઝ કે એક ઓફિસ છે કે જેમાં એક ક્લાર્ક બેઠો છે. આ ક્લાર્ક બેઠો છે કે જે બધી વસ્તુઓ સાચવે છે. એ ક્લાર્ક આપણું એટેન્શન છે. આપણે કોઈક વસ્તુ સાચવવા માટે, આપવા માટે એ એટેન્શન જરૂરી છે. ધારો કે હું આવ્યો પણ ઓફિસમાં એ વખતે એટેન્ટિવ ક્લાર્ક જ નહીં હોય તો એ વસ્તુ હું જ્યાં મૂકીશ ત્યાંથી મને પાછી જડશે નહીં, જ્યારે મારે જોઈતી હશે ત્યારે, રાઈટ? એટલે એટેન્શન સૌથી, આજકાલ અમે જે પ્રશ્નો જોઈએ છે કે યંગ પેશન્ટમાં મેમરીના ઇસ્યુ થાય છે તે આ એટેન્શનના કારણે હોય છે, કે હું તમારી સાથે વાત કરું છું પણ તમારું મગજ તો બીજે જ ચાલે છે, તો એ એટેન્શનમાં જતું જ નથી, રાઈટ? એ એટેન્ટિવ ક્લાર્ક છે તે એને એના હાથમાં લેશે, એને એન્ટ્રી પાડશે અને રજિસ્ટર કરીને મૂકશે. એટલે આ આપણી શોર્ટ ટર્મ મેમરી અથવા એપિસોડિક મેમરીનો કેબિનેટ છે કે જ્યાં આગળ તે સાચવીને મૂકશે અને પોતાનામાં એન્ટ્રી પાડશે. અને આ વોલ્ટ છે તે જૂની મેમરી, રિમોટ મેમરીનો એ જગ્યા છે કે જ્યાં આગળ આપણી બહુ જ જૂની પ્રાથમિક શાળાની મેમરી કે આપણી એ બધી મેમરી ત્યાં સચવાયેલી છે. હવે જ્યારે હું ફરીથી લેવા જઈશ ત્યારે પણ જો મારું એટેન્ટિવ ક્લાર્ક નહીં હોય તો ત્યારે મને એ વસ્તુ મળશે નહીં. પણ જો આ રીતે રેગ્યુલર પ્રોસેસમાં એટેન્શન, રજિસ્ટ્રેશન, કન્સોલિડેશન થયું હશે તો રિટ્રાઇવલ બહુ ઇઝી થઈ શકશે, રાઈટ? એટલે મેમરી બહુ જ સિમ્પલ વસ્તુ છે જો આપણે એને સમજીએ તો. હવે આપણે આગળ વધીએ અને આપણે જોઈએ કે આપણા મગજમાં અત્યારે આપણી કાર્યક્ષમતા કેટલી છે. ધીરેનભાઈ તેના વિશે આપણા કેટલાક ટેસ્ટ કરશે અને જાહેરમાં આપણે એના જવાબો આપીશું.